ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના ફાગવેલ અને પેટાપરા વિસ્તારમાં ગુરુવારના રોજ શ્રી સારસ્વતમ મિત્ર વૃંદ ગ્રુપના તમામ મિત્રો દ્વારા આયોજિત ગયા વર્ષની જેમ આ વર્ષે પણ ધોરણ 10 અને 12માં 1થી 3 નંબર મેળવેલ તેજસ્વી વિદ્યાર્થીઓનું ટ્રોફી અને રોકડ રકમ દ્વારા સન્માન તથા નિવૃત્ત શિક્ષકગણનું સન્માન કરવાનું તેમજ ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનું સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં સારસ્વતમ મિત્ર વૃંદ ગ્રુપ સભ્યો તથા ફાગવેલ તેમજ પેટા પરાઓમાં ખૂબ સારી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા. બ્યુરો રિપોર્ટ, વિજયસિંહ સોઢાપરમાર.
કહી શકાય તેવા શિક્ષક મિત્રો, તમામના આગમન પ્રસંગે હું સૌને આવકારું છું અને મારી શાળાને પસંદ કરી અને મારી શાળામાં કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો એ બદલ હું ધન્યવાદની લાગણી અનુભવું છું. તમામનું સ્વાગત કરું છું. તેજસ્વી તારલાઓ, શિક્ષક મિત્રો, બહારથી બદલી થઈને આવેલા, ગામમાં પધારેલા શિક્ષક મિત્રો, અહીંયા જે ગામમાં છે અને ગામમાં કાર્ય કરી રહ્યા છે તેવા સારસ્વત વૃંદના તમામ શિક્ષક મિત્રોનો હું આભાર સહ લાગણી પ્રદર્શિત કરું છું કે આવા કાર્યક્રમોના આયોજનથી વિદ્યાર્થીઓમાં એક ઉત્સાહની લાગણી. બધા જ બુદ્ધિશાળી છો, બધા જ સમજો છો. આપણી જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ કેવું કરી શકાય એ બાબતે આપણે વિચાર વિમર્શ કરી રહ્યા છીએ. તમારું સારસ્વત વૃંદ ખૂબ સારું કામ કરે છે, ખૂબ પ્રગતિ કરી રહ્યું છે, ખૂબ બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યું છે. દર વર્ષે દરેક કાર્યક્રમોમાં હું સામેલ જ છું, પરંતુ પરિસ્થિતિને વશ ક્યારેક ક્યારેક હાજર નથી રહેવાતું અથવા તો કાર્યક્રમમાં વધારે અગવડતાના કારણે પહોંચી નથી શકાતું, તે બદલ દિલગીરી પણ વ્યક્ત કરું છું. પરંતુ એટલું આપણું ગામ એ સંપૂર્ણ સમૃદ્ધ બાળકોને જ્ઞાન શક્તિવાળું ગામ છે. આટલા વર્ષોની નોકરીમાં મેં જોયું છે, એમને જો સંપૂર્ણ સહકાર અને વાતાવરણ પૂરું પાડવામાં આવે તો આ સારામાં સારી સ્કૂલોને ટક્કર મારે એવી સ્કૂલ બને એવી શક્યતાઓ છે. બાળકો પણ એવા જ છે, પરંતુ પરિસ્થિતિ અને વાતાવરણ અને આપણી પાસે જે ઉપલબ્ધ ભૌતિક સામગ્રી લક્ષમાં રાખીને આપણે કામ કરવું પડે છે. ક્યાંક ક્યાંક અગવડતાઓ પણ છે, ક્યાંક ક્યાંક પરિસ્થિતિઓ પણ એવી હોય છે, બાળકોને મુશ્કેલી પણ પડે છે, આવવા જવાની મુશ્કેલી પડે છે, પરિસ્થિતિની મુશ્કેલી પડે છે. સાધન અને સગવડો તો ઓછામાં ઓછા નહિવતમાં આપણા બાળકો ભણી રહ્યા છે. ધીમે ધીમે સરકારનું પ્રયત્નશીલ છે, ટેકનોલોજીમાં હવે સ્માર્ટ ક્લાસરૂમ બની ચૂક્યા છે, બાળકો સ્માર્ટ બની રહ્યા છે.
પરંતુ ટેકનોલોજી એટલી આગળ વધેલી છે ને કે એમાં આપણી બુદ્ધિ પાછી પડે છે. બાળક આપણાથી આગળ નીકળી ગયેલું છે. આપણે ગમે એટલા ગ્રેજ્યુએશન ધરાવતા હોય, માસ્ટર ડિગ્રી ધરાવતા હોય, ઘણી બધી અનુભવ ધરાવતા હોય, પરંતુ મોબાઈલ ક્ષેત્રે બાળક આપણાથી ખૂબ આગળ છે. અને એ મોબાઈલના ગેરફાયદા પણ છે અને લાભ પણ છે. આપણે એને મર્યાદામાં વાપરવાનું સૂચન કરીશું તો કદાચ પરિણામ સારું મેળવી શકીશું. બાળક આપણી પાસેથી મોબાઈલ લઈને એમ કહે છે કે હું અભ્યાસક્રમ વિશે જોઉં છું, પરંતુ બાળકનું માનસ એ આનંદ તરફ વળેલું હોય છે અને તમારી પાસેથી મોબાઈલ લઈને ગયા પછી એ શું કરે છે એના ઉપર આપણે તકેદારી રાખવી પડશે. જો કે મારી શાળામાં તો સંપૂર્ણ મેં શાળામાં બાળકોના મોબાઈલ ઉપર પ્રતિબંધ મૂકેલો છે ને જ્યારે જ્યારે પકડાય છે, 15 દિવસે મહિને હું સર્ચ કરું જ છું અને પકડાય છે ત્યારે એના વાલીને બોલાવીને જ આપું છું, બાળકને હું મોબાઈલ આપતો નથી. પરંતુ કહેવાનો અર્થ, બાળકનો કરવાનો હેતુ સારો હોઈ શકે, પરંતુ એ વાલીએ જોઈ વિચારીને એને સમય પ્રમાણે આપવો જોઈએ. મોબાઈલ હવે એટલો બધો આગળ વધી ચૂક્યો છે કે આપણા બાળકોનું માનસ ક્યારે ચેન્જ કરશે, ક્યારે પરિવર્તન કરશે આપણને ખબર નથી. અંદર આવતી એવી અદ્ભુત સામગ્રી જે બાળકના માનસ છે એ.